નારાયણ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો આજે આપણે ભીષ્મ સ્તુતિ વિશે ચર્ચા કરીશું. ભીષ્મ સ્તુતિ, ભીષ્મ સ્તુતિ જ કેમ? તો ભીષ્મ ચરિત્ર જ એવું છે. સૌ પ્રથમ ભીષ્મ કોણ અને ભીષ્મનો અર્થ શું? તો ભીષ્મ કોણ છે? ગંગા પુત્ર ભીષ્મ. ગંગા ક્યારે અવતરિત થઈ હતી? તો કે છે તપરૂપી ભક્તિ, તપરૂપી કર્મ. ભગીરથજીએ અને એમના પૂર્વજોએ તપરૂપી કર્મ કર્યું. એ તપરૂપી કર્મથી ભગવતપદી ગંગાજી, જે શ્રી હરિના ચરણ કમલમાંથી પ્રવાહિત થઈ છે, એવી ગંગાજીની આરાધના કરી. ન કેવલ ગંગાજી પણ જ્ઞાનરૂપી શિવજી. જેમ રામ ધર્મની મૂર્તિ છે, રામો વિગ્રહવાન, રામો વિગ્રહવાન ધર્મ, એવી રીતે જે શિવજી છે એને વેદમાં સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ એવું કહેલું છે. જે જ્ઞાન રૂપ છે, જે જ્ઞાનની મૂર્તિ છે, એવા શિવજીને પણ ભક્તિથી આરાધિત કરીને જ્યારે ગંગાજીને પૃથ્વી પર અવતરણ માટે વિનંતી કરવામાં આવી, ત્યારે જે પૃથ્વી પર અવતરિત થયા છે એવા ગંગાજીના પુત્ર એ ભીષ્મ. ભીષ્મ એટલે ભયંકર, જેમણે પ્રતિજ્ઞા લીધી કે હું આ જીવન અખંડ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીશ. બૃહદ વ્રત, અતિ કઠિન, અતિ દુષ્કર. દ્વાપર યુગમાં એ વખતે પણ દુષ્કર હતું, એટલા માટે અત્યારે કલિકાલમાં તો લગભગ અસંભવ જેવું, પણ એ વખતે પણ જે દુષ્કર હતું એવું વ્રત જેણે આદર્યું છે એવા ભીષ્મ.
કે જેમણે પરશુરામજીને પણ યુદ્ધમાં તુષ્ટ કર્યા છે, સંતોષ કર્યા છે, એવા ભીષ્મ. જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની જે સાક્ષાત મૂર્તિ છે એવા ભીષ્મ, કે જેના ચરિત્રમાંથી કર્તવ્યનો બોધ થાય એવા ભીષ્મ. જ્યારે યુધિષ્ઠિરને સંશય થયો, અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા, જે યુદ્ધ થયું હતું એ યુદ્ધનું પશ્ચાતાપ રૂપે, પ્રાયશ્ચિત રૂપે યજ્ઞ કરાયા અને વેદાંતમાં જે પ્રમાણે કહેલું છે કે આ યજ્ઞ કરવાથી તમામ પ્રકારના જે દોષ થયા છે, જે પાપ લાગ્યા છે, એ બધા જ પાપો ક્ષય પામે છે. છતાં પણ યુધિષ્ઠિરને સંશય થાય છે. ત્યારે ભગવાન એકા ક્રિયા વ્યર્થ કરી પ્રસિદ્ધા, સ્કંદ પુરાણનું જે આ વાક્ય છે એને ચરિતાર્થ કરતા એક પંથ દો કાજ, યુધિષ્ઠિરનો સંશય નિવૃત્ત થાય તથા મારો જે અનન્ય ભક્ત છે એવા ભીષ્મને હું એમના મૃત્યુ વખતે એનું મૃત્યુ સફળ થાય, એ બંને લક્ષ્યને ધ્યાનમાં લઈને ભગવાન યુધિષ્ઠિરને ભીષ્મજી પાસે લઈ જાય છે. તો સૌ પ્રથમ જ્યારે પહોંચે છે ત્યારે યુધિષ્ઠિરને મોક્ષ ધર્મ, પ્રવૃત્તિ ધર્મ, નિવૃત્તિ ધર્મ, સ્ત્રી ધર્મ, દાન ધર્મ એ બધા ધર્મ વિશે ઉપદેશ આપે છે અને કહ્યું કે તમે જેને મંત્રી સમજી રહ્યા છો, જેને દૂત સમજી રહ્યા છો, જેને સારથી સમજી રહ્યા છો, એ કોઈ સારથી, દૂત કે મંત્રી નથી. એષ વૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન, એ ભગવાન છે. અરે આપણે પ્રશ્ન થાય, ભગવાન તો આદિપુરુષ હોવા જોઈએ. હા, તો એ આદિપુરુષ છે, આદ્યો મૂળ પુરુષ છે જે. અરે મૂળ પુરુષ તો નારાયણ છે. અરે એ જ કહ્યું નારાયણ પુમાન, એ નારાયણ પણ છે. તો જ્યારે યુધિષ્ઠિરને કહ્યું કે આ તો સાક્ષાત ભગવાન નારાયણ છે, યુધિષ્ઠિર ગદગદ થઈ ગયા છે અને હવે કહ્યું કે રાજન, આ ભગવાન મારી પર કૃપા કરવા માટે પધાર્યા છે, એમના અનન્ય ભક્તનું મૃત્યુ સુધારવા માટે અહીંયા પ્રગટ થયા છે.
Shrimad ભગવદ્ ગીતામાં કહ્યું છે, યમ યમ વાપી સ્મરણ ભાવમ, જ્યારે મૃત્યુ વખતે તમે જેનું ચિંતન કરો એને તમે પામો છો. પાંચમા સ્કંદમાં, Shrimad Bhagavat ના પંચમ સ્કંદમાં ભરતનું વર્ણન આવે છે, રાજા ભરતનું, કે જેના નામ પરથી આ દેશનું નામ ભારત પડ્યું. એ ભરત રાજાએ મૃત્યુ વખતે મૃગલાનું, હરણનું ચિંતન કર્યું તો મૃગ યોનિમાં જવું પડ્યું. તો એટલા માટે અહીંયા ભીષ્મ પિતામહ કહે છે કે હું મૃત્યુ વખતે જો ભગવાનનું યાદ, ભગવાનનું સ્મરણ કરું, ભગવાન મારી સામે સાક્ષાત છે, હું એમને ભક્તિભાવથી ભજું મન, કર્મ અને વચનથી, તો મુચ્યતે કામ કર્મ ભી, કામ અને કર્મની જે આ ગ્રંથિ છે કે જે ભવબંધનનું કારણ બને છે એ શિથિલ થશે, એ છૂટી જશે અને મને ભગવત પ્રાપ્તિ થશે. તો કેમ હું ભગવાનને ન ભજું? તો ભગવાનને કહે છે કે હે ભગવાન, આખું જીવન મેં આપનું પ્રતીક્ષા કરી, ધ્યાન કર્યું, ઘણો સંઘર્ષ કર્યો, હવે આપ અહીંયા પ્રગટ થયા છો તો બસ આપ થોડી પ્રતીક્ષા કરો. આપ સ્તવનીય છો, સ્તુત્ય છો, આપના પ્રભાવ, સ્વરૂપ અને સ્વભાવનું વર્ણન કરતા દેવો પણ થાકી જાય, મને આપનું સ્મરણ કરી લેવા દો. ભગવાન પોતાના ભક્ત ઉપર પ્રસન્ન થઈને ચતુર્ભુજ સ્વરૂપ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરતા ઉદાર હાસ્યવાળા ભગવાન પ્રગટ થયા છે. અને ત્યારે જ ભીષ્મ પિતામહ અનિમેષ, એક જ દ્રષ્ટિથી, સ્થિર દ્રષ્ટિથી, કોઈ પણ જાતના આંખના પલકાર્યા વિના ભગવાનની સન્મુખ થઈને પોતાનું મન ભગવાનમાં પરોવે છે અને આવી રીતે ધ્યાન કરે છે. એટલા માટે એમનું અંતઃકરણ વિશુદ્ધ થાય છે. ભગવાનની સ્તુતિ કરવા માટે અંતઃકરણ વિશુદ્ધ થવું જોઈએ અને આ એ જ થઈ રહ્યું છે. અંતઃકરણ વિશુદ્ધ થયું. હવે શારીરિક સામર્થ્યતા, કારણ કે બાણશૈયા ઉપર છે, અર્જુનના બાણોથી દેહ વિંધાયેલો છે, રક્ત વહી રહ્યું છે. આવી અવસ્થામાં બોલવું કઈ રીતે? ભગવાને કૃપા દ્રષ્ટિ માત્રથી શરીરની પીડા હરી લીધી છે. અને ત્યારે ઇન્દ્રિયોની જે વૃત્તિ હતી એ સ્થિર થઈ છે, ભગવાનમાં સ્થિર થઈ છે. અને ભીષ્મજી, ભીષ્મ પિતામહ પુષ્પિતાગ્રા છંદમાં બહુ જ પ્રસિદ્ધ એવી સ્તુતિ કરી રહ્યા છે, જે ભીષ્મ સ્તુતિ તરીકે ઓળખાય છે. હવે અહીંયા ઉત્તરાયણ કાલ આવી ગયો છે. ઉત્તરાયણ કાલ એ યોગીઓ માટે બહુ પ્રસિદ્ધ છે. Shrimad ભગવદ્ ગીતામાં પણ કહ્યું કે આજે ઉત્તરાયણ કાલ છે, શુક્લ પક્ષ દિવસ હોય અને ઉત્તરાયણ કાલ હોય, અને એ માર્ગમાં જ્યારે યોગીઓ દેહ છોડે ત્યારે શું થાય? તો કે છે બ્રહ્મ બ્રહ્મ વિદો જનાહા, એ બ્રહ્મને પામે છે. પણ આ કોના માટે કહ્યું? જ્ઞાનીઓ માટે અને યોગીઓ માટે. હવે આ ઉત્તરાયણ કાલ છે, ભગવાન શંકરાચાર્ય એમની ટીકામાં લખે છે કે ઉત્તરાયણ કાલ એટલે, ઉત્તરાયણ માર્ગ એટલે શું? તો કાલના અભિમાની દેવતા છે જ્યોતિ અને અગ્નિ, અને શુક્લ પક્ષ એટલે કે જ્ઞાન, જ્ઞાનનો જ્યાં પ્રકાશ હોય, એટલે આ માર્ગના અધિકારીની હાજરીમાં જ્યારે એ કાળ ચાલી રહ્યો હોય, કહેવાનો અર્થ એમની હાજરીમાં એમના અધિકારના જ્યારે દેહ છોડવામાં આવે તો બ્રહ્મને પામે છે. ઘણા આચાર્યોએ બીજી રીતે કહ્યું છે, સમય તરીકે એને વર્ણવ્યો છે કે ભાઈ ઉત્તરાયણ કાળ હોય, જે કે એ કાળના સમય તરીકે કહ્યું છે અને એ સમય કહ્યું છે, અને એ સમયમાં દેહ છોડવામાં આવે. અત્યારે વધારે ચર્ચા ન કરતા એટલું જ કહીએ કે કાળ આવી ગયો, ઉત્તરાયણ કાલ આવી ગયો, અને એમના બ્રહ્મચર્ય વ્રતના પ્રભાવે એમને એક સિદ્ધિ હતી, વરદાન હતું, અને એ હતું ઈચ્છા મૃત્યુ, જ્યારે ઈચ્છે ત્યારે. તો હવે અર્જુનને પણ ભગવાને કહ્યું કે એક છે ઉત્તર ગતિ અને એક છે દક્ષિણ ગતિ. દક્ષિણ ગતિ એટલે કે પિતૃયોની, અને એક છે મુક્ત જીવ, જે મુક્ત મોક્ષ મળે, ઉત્તર ગતિ. આ બેને ધ્યાનમાં રાખીને મોહ રાખીશ નહીં. સર્વેષુ કાલેષુ યોગ યુક્તો ભવાર્જુન. ગીતાજીમાં આવું કહ્યું, સર્વકાળમાં તું યોગ કર. એક જગ્યાએ એવું બી કહ્યું છે ગીતામાં, સર્વેષુ કાલેષુ મામનું સ્મરણ, મામનું સ્મરણ, તું સર્વકાળમાં મારું રટણ કર. તો અહીંયા ભીષ્મ પિતામહ આ અવસરને ન ચૂકતા ભીષ્મ સ્તુતિ કરી રહ્યા છે. સ્તુતિમાં, ભીષ્મ સ્તુતિમાં ત્રણ અંગ મહત્વના છે. પ્રથમ છે મતિ. જો મતિ ભગવાનને અર્પણ કરવામાં આવે તો જ બીજું પગથિયું એવું પ્રીતિ થાય, એટલે કે રતિ થાય, અને રતિ થાય તો જ ગતિ થાય. એટલે પહેલું પગથિયું અહીંયા પહેલા શ્લોકમાં ઇતિમતિ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમની. કેવા ભગવાનમાં મારી મતિ થાય? તો કે છે પુંગવે એટલે કે ષડ ઐશ્વર્ય યુક્ત, જે ભગવાનના જે છ લક્ષણ કયા એ ષડ ઐશ્વર્ય શ્રેષ્ઠ પુરુષમાં કે જે સ્વસુખમાં રત છે અને એના કારણે પરમાનંદ સ્વરૂપ, એના કારણે પરમાનંદ સ્વરૂપ જે દર્શાવી રહ્યા છે, જે હંમેશા પરમાનંદ આપનારા પણ છે, જેની પાસે જે હોય એ આપે. ભગવાન પાસે સાક્ષાત પરમ આનંદ રહેલો છે, એના ભક્તોને એ પરમ આનંદ આપે. અને પ્રકૃતિના સ્વામી, ગુણને આધીન થઈને નહીં, ગુણોના આધીન થઈ, ગુણોને પોતે ગુણોના સ્વામી થઈને, પ્રકૃતિના સ્વામી થઈને વિહાર કરનારા, કે જેના કારણે સૃષ્ટિનો ક્રમ પણ ચાલે છે, અવતરિત થનારા ઈશ્વર પોતે જગત સ્વરૂપ છે અને પોતે અવતાર પણ ધારણ કરે છે, જગતની રચના કરે પણ છે અને જગત બને પણ છે. એ જ ઈશ્વર, એ જ ભગવાન, એ જ બ્રહ્મ, એ જ પરમાત્મા.
તો વિતૃષ્ણા, હું તમારા દર્શન, આ ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરતો જ રહું, કરતો જ રહું, કરતો જ રહું, મને ક્યારે આ દર્શનથી તૃપ્તિ ન થાય. મારી એવી નિર્મળ મતિ આપના ચરણોમાં હું અર્પણ કરું છું. બાકીના 6 શ્લોકમાં પ્રીતિ જ માગે છે, રતિ જ માગે છે. એક જગ્યાએ એવું કહ્યું, ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ, ત્રિભુવનમાં જે શ્રેષ્ઠ છે અને તમાલપત્ર જેવા જે શ્યામ છે, રવિકર ગૌરવ રામ દધાને, રવિકર ગૌરવ રામ વરમ દધાને. સૂર્યનારાયણ, પ્રાતઃકાલના જે સૂર્યનારાયણના જે કિરણો છે એ કિરણો જેવું સુશોભિત થઈ રહેલું પીતાંબર, અને એ પીતાંબર જ્યારે ધારણ કર્યું છે અને જે કેશ છે એને વ્યવસ્થિત રીતે ગૂંથેલું છે, એવા આપના મુખ કમલના દર્શન સાથેનું આપનું સ્વરૂપમાં મારી પ્રીતિ હતી. ફરીથી એવું કહે છે કે યુદ્ધમાં જ્યારે ઘોડાઓ દોડતા હોય અને એના કારણે જે ધૂળ ઉડતી હોય અને એ ધૂળ કેશમાં અને મુખ ઉપર જ્યારે છવાઈ ગયું હોય, એનાથી ધૂળથી આચ્છાદિત થયેલું મુખ અને વાળ વિખરાઈ ગયા હોય અને પ્રસ્વેદ બિંદુ એટલે કે પરસેવાથી યુક્ત જે આપનું મુખ કમલ છે, આપનું જે શ્રીંગ છે, એવા મને દર્શન, એવા સ્વરૂપમાં મારી પ્રીતિ થાય. તો પછી એક જગ્યાએ એવું કહ્યું, આગળ જતા શ્લોકમાં એવું કહે છે કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના કહેવાથી આપ રથ લઈને યુદ્ધના મેદાનમાં વચ્ચોવચ્ચ આવીને સ્થિર રહીને ઉભા રહ્યા અને આપ દ્રષ્ટિ કરી, એ દ્રષ્ટિ એ કાલ દ્રષ્ટિ હતી, સૌના આયુષ્ય હરણ કરી લીધા, વિરોધી પક્ષના આયુષ્ય જેમણે હરણ કરી લીધા. એ તો મારી પર કૃપા હતી, એ જે આયુષ્ય હરણ કર્યું એ તો મારી પર કૃપા હતી, એ મને જોઈ રહ્યા હતા, હું એમને નિરખી રહ્યો હતો. અને ફરીથી આગળ એક જગ્યાએ એવું કહ્યું કે અર્જુનનો જે રથ છે એ જ કુટુંબ હોય, એ જ મારું કુટુંબ. ભગવાનના દક્ષિણ એટલે કે જમણા હાથ, જમણા શ્રી હસ્તમાં ચાબુક હોય, વામ શ્રી હસ્તમાં ડાબા હાથમાં લગામ હોય અને સારૂપ્ય આપી રહ્યા હોય, સારૂપ્ય મોક્ષ પ્રદાન કરી રહ્યા હોય, એવા સ્વરૂપમાં પ્રીતિ હતી.
એક શ્લોકમાં એવું કહ્યું કે જ્યારે અર્જુન મોહના કારણે વિષાદ પામ્યો, આ મારા સ્વજનો, આ મારા ગુરુ, આમને હું કઈ રીતે હણી શકું, મારે યુદ્ધ નથી કરવું, ત્યારે એવો જે મોહ થયો છે, એવો જે સંશય થયો છે, એવા સંશયને દૂર કરવા માટે જેમણે આત્મવિદ્યાનો ઉપદેશ આપ્યો, તત્ર કો મોહ કહ શોક એકત્વમ અનુપશ્યત, જે ઉપનિષદનો આ જે ઉપદેશ કર્યો કે આત્મા તો એક છે, અજર અમર છે, મૃત્યુ તો શરીરનું થાય છે, દેહ પંચતત્વમાં વિલીન થાય છે, નહીં કે આત્મા. ત્યાં શોક કે મોહ કરવા જેવું કશું જ નથી. હે અર્જુન, તું યુદ્ધ કર. એવી રીતે જેમણે ઉપદેશ કર્યો છે, ભગવાનના જે ઉપદેશ કરવા વાળું જે આ સ્વરૂપ છે, એમાં મારી પ્રીતિ થઈ. તો એક શ્લોકમાં એવું કહ્યું કે ગોપીઓ જ્યારે બાવરી બની ગઈ, ગોપી ગીતમાં પણ આવે છે કે ગોપીઓ જ્યારે ભગવાન જ્યારે અદ્રશ્ય થઈ ગયા અને ગોપીઓ જ્યારે એકાગ્ર ચિત્તથી વિરહ દશામાં આવી ગઈ અને જ્યારે ભગવત સ્વરૂપ પોતે ભગવત સ્વરૂપમાં વિલીન થઈ ગઈ, જ્યારે પોતે ભગવત સ્વરૂપ જ બની ગઈ, ત્યારે ભગવત લીલાઓનું અનુકરણ કરવા માંડી. જે એમણે લીલાઓ કરી હતી એ જ લીલાનું અનુકરણ ગોપીઓ કરવા માંડી. જાણે પૂતના વધ કર્યો હોય, જાણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોય, જાણે સંતા કુકડી રમતા હોય વ્રજ સખાઓ સાથે, એ રીતની જેમણે લીલાઓ કરી છે. તો એ જે તન્મય દશા છે અને એ દશાના કારણે જે ગોપીઓને પ્રાપ્ત થયું, એવું જ સ્વરૂપ, એવા જ સ્વરૂપમાં મારી પ્રીતિ થજો. આમ પ્રીતિ માગી છે. અને જ્યારે પ્રીતિ માગે તો ગતિ થાય જ. અને એ ગતિ ને બે શ્લોકો દ્વારા વર્ણન કર્યું છે. કેવા સ્વરૂપમાં ગતિ થજો? તો કે છે, આપે પ્રતિજ્ઞા લીધી હતી કે મહાભારતના યુદ્ધ વખતે હું હાથમાં અસ્ત્ર ધારણ નહીં કરું, હું અસ્ત્ર કે શસ્ત્ર ધારણ નહીં કરું, અને મેં મારી યુદ્ધ કૌશલ્યથી આપને વિવશ કર્યા. આપનું કવચ મારા બાણોથી જ્યારે ભેદાયું, રક્તનો પ્રવાહ વહેવા માંડ્યો અને જ્યારે અર્જુન પર સંકટ આવતું જણાયું, ત્યારે આપે આપની જે પ્રતિજ્ઞા છે એને એક બાજુએ મૂકીને આપ રથમાંથી કૂદી પડ્યા, હાથમાં ચક્ર ધારણ કર્યું છે, પડ્યું એટલે કે, અને સિંહ જેમ હાથીને મારવા માટે ઘસી આવે એવી રીતે આપ મારા તરફ મને મારવા માટે જે દોડી આવતા હતા, મારો વધ કરવા માટે જે આપ દોડી આવતા હતા, એ સ્વરૂપમાં મારી ગતિ થાય. ઘણા ટીકાકારો એવું કહે છે કે ભગવાને પ્રતિજ્ઞાનો ભંગ નથી કર્યો, એમણે પોતાએ ભક્ત વાત્સલ્યતા દર્શાવતા ભીષ્મની પ્રતિજ્ઞાને પણ સાર્થક કરી અને પોતાની પ્રતિજ્ઞા પણ નથી તોડી. કારણ કે જે ચક્ર છે, રથનું પૈડું છે, એ શું છે? એ અસ્ત્ર ન ગણાય. તો ઘણા કહે છે કે નહીં, એ અસ્ત્ર ગણાય, એમણે પ્રતિજ્ઞા તોડી છે. વધારે વિવાદ નથી કરવો. પણ એ વખતે જ્યારે ઉત્તરીય વસ્ત્ર ભગવાનનું પૃથ્વી પર પડી ગયું ને પૃથ્વી ધ્રુજી ગઈ હતી, જે એ ભગવાનના ઉત્તરીય વસ્ત્રથી જાણે શાંત થતી હોય, પૃથ્વી જાણે આશ્વાસિત થતી હોય. અને એ વખતના જે દર્શન છે, ભીષ્મ પિતામહ કહે છે, હે ભગવાન, મારું મન એ સ્વરૂપમાં ગતિ થઈ. તો મતિ થઈ, મતિથી પ્રીતિ થઈ, પ્રીતિથી ગતિ માંગી. અને હવે અહોભાગ્ય વર્ણન કરતા કહે છે, અમારું અહોભાગ્ય છે કે વેદમાં કહેલું છે યજ્ઞો વૈ વિષ્ણુ, યજ્ઞનું પરમ ફલ શું છે? વિષ્ણુ. યજ્ઞ પોતે જ વિષ્ણુ સ્વરૂપ છે. અહમ ક્રતુર અહમ યજ્ઞ, શ્રીમદ ભગવદ ગીતામાં કહ્યું એ પ્રમાણે. અને એ વખતે યુધિષ્ઠિરે જ્યારે રાજસૂય યજ્ઞ કર્યો તારે શું થયું હતું? મોટા મોટા મહાત્માઓ બધા જ હાજર હતા. અને એ વખતે કોનું પૂજન કરવું? ત્યારે સહદેવે કહ્યું કે યુધિષ્ઠિર, રાજન યુધિષ્ઠિર, આ ભગવાન જ પૂજવા યોગ્ય છે. અને ત્યારે રાજસૂય યજ્ઞમાં જેનું પૂજન થયું, જેની વાહ વાહ થઈ, જેની પ્રશંસા થઈ, જેની મહિમા ગવાઈ, જેની કીર્તિ ગવાઈ, ભગવાન એ સ્વરૂપ મને હંમેશા સ્મરણ, એ સ્વરૂપનું મને હંમેશા સ્મરણ રહે, હું એનો સાક્ષી રહ્યો. પછી કૃતાર્થ થતા કહે છે કે સૂર્યનારાયણ એક જ છે, પણ દરેકની દ્રષ્ટિમાં એ અલગ અલગ રીતે દેખાય છે. ભગવાન એક જ છે, પણ અનેક રૂપે ભાસે છે. પણ હવે મને કોઈ પણ જાતનો નથી રહ્યો ભેદ કે નથી રહ્યો ભ્રમ. મારી મતિ શુદ્ધ થઈ ગઈ છે. એટલે હું મન, વચન અને કર્મથી તારા ચરણોમાં સર્વ સમર્પિત કરીને હવે સદાય સદાયને માટે નેત્ર મીચી રહ્યો છું. હે નારાયણ, હું તારા ચરણ કમલમાં સર્વ સમર્પિત કરી રહ્યો છું. અને આવી રીતે મન, વચન અને કર્મથી ભીષ્મ પિતામહે સર્વ સમર્પિત કરીને પોતાનો પ્રાણ ત્યજ્યો છે. બધી જ જગ્યાએ મૌન છવાઈ ગયું છે અને આકાશમાં નગારા વાગ્યા છે, દેવોએ પુષ્પવૃષ્ટિ કરી છે અને ઇતિહાસમાં ભીષ્મ પિતામહનું પ્રયાણ એ સુવર્ણ અક્ષરમાં Shrimad ભાગવતમાં પણ લખાઈ ગયું છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. નારાયણ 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 નારાયણ.